Hello guys, good morning. તો કેમ છો બધા? આપણો વિડીયો જોશે તો મજામાં જ હશો. તો ગાઈઝ, હું બેઠો છું નાસ્તો કરવા માટે, તો ચલો બતાવું.
આ જેવું આ શું કપ ખાલી છે મારો. તો ગાઈઝ, મને એકલું દૂધ નહીં ભાવતું, એટલે હું અંદર ખાંડ નાખું, પછી ચોકલેટ પાવડર નાખું. આ છે ચોકલેટ પાવડર.
Hola.
પછી આવશે દૂધ અને આપણે હવે એને મિક્સ કરી દઈશું. રોટલી. તો જો આપણું આ દૂધ રેડી છે, ચોકલેટ અને દેખો મસાલા રોટલી અને આ છે કેળા.
ચલો હવે હું નાસ્તો કરી લઉં, પછી મળીએ આપણે આગળ.
आप लोग देख सकते हैं, ये जीतू लाया था, वो आम है, कैरी है, कैरी वो मैं खा रहा हूँ अभी। बहुत बढ़िया है, एकदम मीठी, मज़ा आ गई। आपको खानी है? नहीं मिलेगी अब, मैं ही खाऊंगा ये तो। हाँ देखिए, बहुत टेस्टी है, मज़ा आ गया, मीठी मीठी। देखो पक्की है, पक्के आम लाया था मेरे लिए, देखा ना आपको, ये सब पक्के आम लाया था मेरे लिए। देखिए अभी ये रहा, देखो मेरे इसमें બધી કેરી પાકી છે. હમ તમને તો કાચી કાચી ખવડાવી, મને તો પાકી. ચલો હું તો ખાઈ લઉં, તમને ના મળે બોના જોશો. तो देखिए ये रहे आम, देखो ये देखो अभी कितने सारे आम है, ये देखो देखो बहुत मीठे हैं। खाना है तो आ जाना, तब तक रहेंगे तो मिलेगी, बाकी खत्म।
अभी नाश्ता कर लिया है मैंने, तो अभी मैं जा रहा हूँ हार्दिक भाई की दुकान की तरफ। તો ચલો મિલતે. હું આવ્યો તો હાર્દિકભાઈની દુકાન પર, પણ હાર્દિકભાઈ તો અહીંયા નથી, એ તો ગયા છે ફરવા માટે. તો હવે આપણે અહીંયા દુકાને બેસીશું, બરાબર. તો કંઈ કોમેન્ટ હોય, તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટમાં કહી દેજો. બાકી દુકાનમાં શું શું મળે છે એ તમારે પૂછવું હોય તો પૂછી શકો છો, બધું જ અહીંયા મળે છે. તમને એક બીજા વ્યક્તિને મળાવું તો આ દેખો મનહર.
મનહર આવી ગયો છે દુકાને હવે, તો હું થોડીક વારમાં પાછો ઘરે જઈશ, પછી પાછો આવીશ. ત્યાં સુધી મનહર બેસે. એમ કે હાર્દિકભાઈ નહીં એટલે અમારે હવે પ્રેક્ટિસ કરવું પડે, થોડું થોડું સેટિંગ કરવું પડે. અમે કેવું થોડું કામ આવે ઘરે તો જવું પડે. આ બી મનહર ઘરે જઈને આવ્યો તો સુધી મેં બેઠો હતો, તો અમે બેસીશું હવે આવી રીતે. બીજું તો શું, જે કંઈ ખબર પડશે એ વેચીશું, પછી એવું નહીં ખબર પડે તો ફોન મારશું હાર્દિકભાઈને. કશું બીજું તો કંઈ કરવાના તો છે નહીં. તો અત્યારે અમે ઝેરોક્સના એક ગ્રાહક આવ્યા હતા, તો અમે ઝેરોક્સ અત્યારે કાઢીએ છીએ. અમને જેવું આવડે એવું કામ કરીએ. એટલું મોટું ઝેરોક્સ મશીન પણ છે, પણ એમાં અમને બહુ આવડતું નથી, એટલે અમે આ નાના ઝેરોક્સ મશીનમાં કાઢીએ છીએ. તો જો કમ્પ્લેટ નીકળીને, આ યાર આમાં તો અમે કમ્પ્લેટ ફાવે, પેલા અમે ઓછું ફાવે અમને, એટલે આમાં અમે ના કરીએ. જુઓ આમાં કેવું કરવાનું, પહેલાં કાગળ લેવાનું, પછી આમાં મૂકવાનું આમ, બરાબર. પછી એમ કરીને આ બટન દબાઈ દેવાનું, એટલે બી ઝેરોક્સ બહાર રેડી થઈને કમ્પ્લેટ. તમે બતાવું, જુઓ તમે ખાલી આવી રહી છે. જો કમ્પ્લેટ આવી ગઈ ને, તો યાર તમને આવું આવડતું નહીં. તો હવે હું ઘરે જઈશ, તો ઘરે કામ છે, ફોન આવ્યો છે, તો હવે હું ઘરે જાઉં, જે કામ છે કંઈ પતાવીને પછી પાછો આવું. તો મળીએ આપણે પાછા પાછા અહીં દુકાને જ મળીએ, બરોબર. ઘરે અત્યારે આવ્યા છે પાછા દુકાનેથી જમવા માટે, તો હું જમી લઉં એ પહેલાં તમને બતાવી દઉં કે હું અમારા ઘરે શું બનાવ્યું છે. તો તમે જોઈ શકો છો અમારે ઘરે ઘઉંના ફાળાની ખીચડી બનાવી છે, ફાળા ખીચડી. તો ચાલો હું જમી લઉં, પછી આગળ મળીએ આપણે પાછા. तो गाइस अभी पता नहीं क्या है, अभी डीजे बज रहा है तो हम लोग देखने जा रहे हैं। चलो इस Vlog को यही एंड करते हैं, मिलते हैं नेक्स्ट Vlog वीडियो में।